આ દિવસે દેશની સુરક્ષા શાંતિ અને કાયદા માટે પોતાને શહાદત અને પ્રાણ ન્યુછાવર કરનાર વીર શહીદોને યાદ કરવાનો દિવસ છે એકસો ને એકાણું પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ દેશ માટે ફરજ બજાવતા પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું છે

સૌ નાગરિકો હું આ એકસો ને એકાનું શહીદ વીર જવાનોને અને એમના પરિવારને વંદન કરું છું મસ્તક વંદન કરું છું આભાર